બનાસકાંઠા અને પાટણ લોકસભા માટે ભાજપે ઉમેદવારોની જાહેરાત કરતા ઉમેદવારોએ પોતાનો પ્રચાર તેજ કર્યો છે. તો પ્રચાર દરમિયાન કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે કાંકરેજ ખાતે પાટણ લોકસભાના ઉમેદવારના હસ્તે ત્રણસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા. ત્યારે વડગામ ખાતે પણ કાર્યકર્તાઓ સાથે બેઠક કરી અને મતદાન અંગે માર્ગદર્શન અપાયું હતું. કોંગ્રેસના ટિકિટ જાહેર કરવાના ઠેકાણા નથી, તેની વચ્ચે ભાજપને પાટણ લોકસભાની બેઠક પરથી ભરતસિંહ ડાભીને ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે અને આ ઉમેદવારે તેમનો પ્રચાર તેજ કર્યો છે. પાટણ લોકસભા વિસ્તારમાં વિવિધ જગ્યાએ પ્રચાર કરી અને પ્રચારનો વેગ બનતો તેઓ બનાવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં લોકો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. કાંકરેજ ખાતેના કાર્યક્રમમાં કાંકરેજના સાત ગામથી વધુના કોંગ્રેસના કાર્યકરો, સરપંચ સહિત ત્રણસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા હતા. જ્યારે વડગામ ખાતે માર્કેટ યાર્ડમાં કાર્યકરો અને પ્રભારીઓ સાથેની બેઠકમાં બૂથ મજબૂત કરવાને વધુ મતદાન અંગે વિચાર વિમર્શ કરી અને જીતની આશા વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે ગત લોકસભામાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને વડગામ તાલુકામાં પચીસો મત ઓછા મળ્યા હતા. ત્યારે કાર્યકર્તાઓને હાકલ કરી હતી કે આ વખતે પચીસ હજાર મત વડગામ તાલુકામાંથી મળે તેવી દિશામાં પ્રચાર અને કાર્ય વધુ મજબૂત બનાવવાની હાકલ કરી હતી.
પવિત્ર હનુમાન દાદાને સાનિધ્યમાં લોકસભા ચૂંટણી પ્રવાસ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચ ઉપર સૌ સન્માનીય ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સામે બિરાજમાન આજે કાંકરેજ તાલુકામાં લુણાવાડા ગામે પવિત્ર હનુમાન દાદાના સાનિધ્યમાં તાલુકા મંડળના કાર્યકર્તા મિત્રોની એક સભા રાખી હતી અને એ સભામાં ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આદરણીય બાબુભાઈ દેસાઈ સાહેબ અને બનાસકાંઠાના પૂર્વ શિક્ષણ મંત્રી, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને હાલના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજીના નેતૃત્વમાં આ વિસ્તારમાંથી ત્રણસો જેવા કાર્યકરો કે જે ભૂતકાળમાં કોંગ્રેસમાં કામ કર્યું હતું એ કાર્યકરો આજે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને હું આવકારું છું અને આ કાર્યકરો તનતોડ મહેનત કરી અને આ વિસ્તારમાં કાંકરેજમાં એક લાખ મતોની લીડ ભારતીય જનતા પાર્ટીને અપાવવાના છે. એમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પાટણ ત્રણ લોકસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીએ તાલુકાના હોદ્દેદાર સાથે બેઠકનું આયોજન કર્યું હતું. એમાં કાંકરેજ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના ત્રણસોથી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા એકમના પ્રમુખ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા અને પાટણ જિલ્લાના પ્રભારી આદરણીય અશોકભાઈ જોશીના નેતૃત્વમાં ત્રણસો કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ પહેરી લીધો અને આ કાર્યકરોએ બધાને ખાતરી આપી કે કોકરેજમાંની એક લાખ મતોની લીડ અમે અપાઈશું.
ત્યારે પાટણ વડગામ ખાતે પણ આપની બેઠક મળી રહી છે, શું નિર્ણય, શું મહત્વના મુદ્દા રહેશે?
મહત્વનો મુદ્દો, વડગામ ખાતે કાર્યકરોની બેઠકમાં પાર્ટીના પ્રમુખ, પ્રભારી કેવી રીતના મતદાન કરવું, ઊંચું મતદાન કરવું અને વધુમાં વધુ લીડ મળે ભારતીય જનતા પાર્ટીના, એના બધા સૂચનો અમારા પાર્ટી તરફથી કાર્યકરોને આપવામાં આવશે.